પ્રાચી, હવે આપણી પાસે છે ને જો ગરમ કપડાનો ઢગલો પડ્યો છે, એટલે મારા હિસાબે હવે તું એમ કહેતી હોય કે અહીંયાથી આપણે ગરમ કપડાં લઈએ તો એ કંઈ વ્યાજબી નથી.
કેમ નથી વ્યાજબી?
વ્યાજબી જ ન કહેવાય ને. ગરમ કપડાં હવે જો શિયાળો તો વયો જશે, તો પછી હવે કરવા શું ગરમ કપડાને?
અરે તો આવતા શિયાળે કામ તો લાગશે જ ને. તમે તમારા કપડાં ફેંકી દો છો, બીજા કપડાં જે હોય છે.
આ તો લોજિક વગરની વાત છે મિત્રો. અહીં મહાબળેશ્વર આવ્યા ને તો પ્રાચી કે અહીંયાના ગરમ કપડાં છે ને વખણાય છે, એટલે અહીંયાથી કે આપણે લોકલ માર્કેટમાં જાય મહાબળેશ્વરમાંથી અને ત્યાંથી થેલો ભરીને કે હું ગરમ કપડાં લઈ લેવા, આ કાંઈ વ્યાજબી વાત કહેવાય?
વ્યાજબી જ કહેવાય ભાઈ. તું શું કે લેવા જોઈએ કે ન લેવા જોઈએ કપડાં?
અરે લેવાય ને, અહીંયા હિલ સ્ટેશનમાંથી જ ગરમ કપડાં એની ક્વોલિટી સારી હોય.
અરે પણ ક્વોલિટી એટલે આપણે ત્યાં શું નથી મળતા? આપણે ત્યાં જે ઓલી નેપાળી તિબેટિયન માર્કેટ ભરાય એમાંથી આના કરતાં સારા કપડાં મળે.
અરે પહેરેલા હોય યાર, તમે કેમ સમજતા નથી યાર?
શું પહેરેલા હોય કે પહેરેલા કપડાં એ લોકો વેચે?
ઓફકોર્સ પહેરેલા હોય. હવે તમને ગલા રોડ પરથી તો એમાં જ મળે ને કપડાં.
નહીં નહીં નહીં, તમા મને એવું લાગે આ આ માનસિકતા કેવી થઈ ગઈ છે ખબર છે અત્યારે, કે છે ને સારી દુકાનમાંથી લ્યો ને તમે મોંઘા કપડાં એ તમે પહેરો ને તો તમને વાહ વાહ બધાય. હવે તમે તિબેટિયન માર્કેટમાં થોડાક સસ્તા કપડાં મળે, ભલે ક્વોલિટી બે સેમ જ હોય, તો કે પહેરેલા હોય એવું થોડીક હોય.
પણ
હવે શું હવે એવું કેવું હે, મેં તમને કપડાં લઈ લીધા, કેવો ત્રણ ત્રણ ફૂટ ઉચડતા હતા તમે. તમે ના પાડી કે ના ના નથી લેવા, પ્રણવભાઈ રહેવા દો.
હા ભાઈ, ભાઈ એ તો તમે લઈ દીધા એટલે, પણ હું મારા પૈસે એવો ખર્ચો ન કરું ખોટો.
અરે શું પણ અહીંયા કે તમારા લાખો રૂપિયા બગડી જાય છે કપડાં, હું આપી દઈશ.
એમ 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 વાત નથી, પણ તમે બધી વસ્તુ તમે જ આપી દેવો તો પછી અમે શું કરશું?
ચલો ચલો હું આપી દઈશ ને.
અમે શું કહીશું, ભાઈ છે, ભાઈ નહીં આપે તો કોણ આપશે બેનને?
પણ શું કામે ખોટો એવો ખર્ચો કરવો?
પણ ખર્ચાની વાત જ નથી. અહીંયા આવ્યા હોય તો આપણે કંઈક વસ્તુ લેવી જોઈએ કે નહીં, કે આ મહાબળેશ્વરની યાદગીરી.
હા તો યાદગીરી લેખે આપણે ઘણા બધા વિડીયો લીધા, પરમ રિસોર્ટમાં રોકાણા એના ઘણા લોટ્સ ઓફ આપણે વિડીયો, બહાર ફરવા ગયા લોટ્સ ઓફ વિડીયો આવ્યા, એ યાદગીરી.
પણ એ કે આપણું એટલે આમ પોઝેસિવ વસ્તુ ન આવી ને, આ તો તમે પહેરી શકો. હા ભાઈ મહાબળેશ્વરથી લીધું, તમે પરમ રિસોર્ટને પહેરવાના છો આમ?
હા પણ એક કામ કરો ને, તો બહારથી લેવું જ હોય તો પછી એક કામ કરો, એ કિચન લઈ લ્યો મહાબળેશ્વરનું.
અરે યાર આ દસ રૂપિયાનું કિચન લેવાડા છે અહીંયા આવીને.
એમ નહીં, રાજસ્થાન ગયા ને તો એ કિચનનું ના પાડતી હતી ને એને છે ને પૈસા આમ આમ ઘડામાં લઈને આમ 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 લઈને કોણ જાણે એને ક્યાં જવા છે આમ મટકીમાં.
તમારે ક્યાં જવું છે પૈસા લઈને, મને કહો તો જરા કે તમારે કંઈ તમારે કંઈ બીજું કંઈ આમ બોલી નથી ને આમ પ્લાનિંગ કે તમે ત્યાં વાપરી આવશો ને એવું કંઈ નથી ને તમારે?
અરે ભાઈ પૈસા સાચવવા પડે એમ ભાઈ, વાપરીને પછી કઈ બીજો ન હોય.
એમાં થશે શું ખબર છે? આમ છે ને, જો તમને બતાડું, એ આમ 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 કરીને જશે ને જ્યારે પૈસા લઈને તેમાંથી બે ચાર જણામાં ઉપાડતા જશે, એ એનું કામ.
જો હા બા પ્રાચીને ખાલી કોમેડી કરવા આપો એટલે આમ ઘડો ઉપાડીને ખાલી પૈસાની કોમેડી કર્યા કરે.
જો ન વાપરેલા પૈસાના તમે માત્ર ચોકીદાર જ છો, માલિક નહીં.
ઈ તો બરોબર છે, તો
એટલે તમે આ વસ્તુ સ્લોગન સમજી લ્યો.
ન વાપરેલા પૈસાના આપણે છીએ ચોકીદાર, માલિક નથી.
ઓફકોર્સ તો ન વાપરો તો તમારે તમે એનો સાથ તમે દેખભાળ તો રાખશો ને એની.
દેખભાળ એટલે તમે બધી વસ્તુમાં સીધી પૈસાને હે ને વાપરવા ઉપર આવી જાઓ. પ્રણવભાઈને બધી વસ્તુ વાપરાવી નાખવી છે, મારા હે ને ખીચા ખાલી થઈ જવા જોઈએ. પ્રણવભાઈ તમે આવી નીતિ રાખો છો
શું નીતિ રાખો છો આવી? એવા કઈ તમારા લાખો કરોડ રૂપિયા ક્યાં વપરાઈ ગયા હવે?
તો પછી કપડાં ન લઈએ તો આપણે કઈ નાના બાપના થઈ જાવું?
એવું કંઈ નથી, પણ એક યાદગીરી રૂપે અને સારા કપડાં ગરમ કપડાં હિલ સ્ટેશનમાંથી લો ને અને બીજી બીજી જગ્યાએથી લો, એમાં બહુ ફરક પડે તમને.
જોઈએ હાલો હવે વિચાર કરશું મિત્રો, તમે લોકો કોમેન્ટ કરજો ને કે હવે અમારે શું કરવું જોઈએ? મહાબળેશ્વરમાંથી પ્રાચીને થેલો ભરીને ગરમ કપડાં લેવા છે, એ લેવા જોઈએ કે ન લેવા જોઈએ?